માટી માટી જ રહ્યું હોય ને પાણી જો આવી રીતનું એટલું પાણી આપણે રાખવાનું છે ને જો આવી રીતના હલાવવાનું છે. હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે આપણે આવી ગયેલા છે ગુમલાની રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાની છે આખા ગુમલાની રેસીપી, એ પણ કાંટા વિનાની. તો આપણે કેવી રીતના એ રેસીપી બનાવી ખાસ કરીને વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અહીં જો આપણે લઈ લીધા છે લીલા ગુમલા, જો આ મસ્ત મજાના હાવ તાજા તાજા સરસ મજાના ગુમલા છે. તો આને આપણે પહેલાં તો સાફ કરવાના છે, આખા રાખવાના છે આપણે. અને કેવી રીતના અમે કાંટા કાઢીને કેવી રીતના સાફ કરીએ બેડા રહેજો તો તમને જોવા મળશે. આપણે લઈ લીધા છે ગુમલા અને આને આપણે સરસ મજાના સાફ કરવાના છે. અને આપણે છે ને આમાંથી કાંટા કાઢી નાખવાના છે આખે આખા ગુમલામાંથી.
હમ હમ.
તો પહેલાં તો આપણે છે ને હારા કરવાના છે ને, તો આપણે લઈ લીધો છે ગુમલો ને પાડવાનું છે આમાંથી ભીંગડા.
સાફ કરી લે ચાલો.
તો આપણે છે ને નાની નાની ભીંગડી હોય ને આવી રીતના પાડી નાખવાની છે. બે બાજુ ફેરવી ફેરવી આવી રીતના ભીંગડી પાડી નાખવાની આપણે.
આવી રીતે પાડો કે તો તાત્કાલિક ભીંગડી પડી જાય.
હા, તરત પડી જાય. પછી જો આપણે આના પીસોળિયા કાપી નાખવાના છે આવી રીતના.
હમ
પછી આ પીસોળિયા આપણે થોડુંક વધારે કાપવાનું છે, કેમ કે આ સારો છે ને આ સારો તો બધો વયો આવે અહીંયા ખેંચાય એવી રીતના.
હમ.
પછી આપણે પૂંછડું કાપી નાખીશું.
એ ખેંચી નાખવાનું, એ કાપવાના નહીં, બે માથા પાસે પીસોળ આવે ને ખેંચવાનું.
હા, આ બધું ખેંચાઈ જાય એમ કાંટા આવે નહીં.
હમ. પછી ડોકું કાપવાનું, પછી એનો સારો અંદર.
લોકો આપણે થોડુંક એવું કાપીને ખેંચવાનું એટલે સારો બારો બધું નીકળી જાય.
હમ હમ.
મસ્ત મજાનું તૈયાર થઈ ગયો.
સરસ. આવી રીતના બધા ગુમલા સાફ કરી નાખી કા.
હા
તો ફેમિલી, શાક રિપેરિંગ થઈ રહ્યું છે અને હું તમને છે ને અમારી એક ચેનલ છે કે નહીં, એ ચેનલમાં વીડિયો બનાવી રસોઈનો, તો એમાં સીન નાખીને એમાં આમાં તમને થોડાક સીન બતાવીએ આ ફરી કા કેમ લાગે કેમ નહીં કોમેન્ટમાં ખાસ કરીને કહેજો.
હા
બધા ખાસમાં ખાસ કોમેન્ટ કરજો. સીન નાખવાથી શું ફાયદો થાય અને તમને ગમ્યું કે નથી ગમ્યું, પછી આળા સેડ્યું કે મજા આવી, એ ખાસમાં ખાસ કોમેન્ટમાં કહેજો. આપણે સીન બતાવી ત્યાં ગુમલા રિપેરિંગ કર્યા કા.
હા.
તો ફેમિલી, આપણે જો ગુમલા હારા થઈ ગયા છે, સરસ મજાના ધોઈ પણ નાખ્યા એક પાણી, અને હવે આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આપણે નાખવાના છે ટમેટા. તો ટમેટાનું કટિંગ તો આપણે પહેલાં કરવું જ જોઈશે. તો ટમેટાનું કટિંગ કરી નાખીએ નાનું નાનું. અને આની પહેલાંનો છે ને એક વિડીયો છે, આ આપણે ગુમલાની રેસીપી બનાવેલી છે, એ વિડીયોથી પણ ઘણા વખત ઘણો બધો હાલી ગયેલો છે. મેં નંદુએ બે બેનો થઈને રેસીપીનો વિડીયો બનાવેલો છે. એ વિડીયો ઘણો બધો હાલી ગયેલો છે ને ખાસ કરીને તમે ન જોયો હોય એ પણ જોઈ આવજો, બહુ મસ્ત વિડીયો છે.
એવું છે?
હા,
વાહ, સરસ. તો ફટાફટ ફટાફટ કટિંગ કરી ટમેટાનું. ફેમિલી.
આપણે નાખવાનું છે એક લીલું મરચું. તો લીલા મરચાંનું પણ કટિંગ કરી નાખી. ટમેટાનું બે બે ટમેટા નાખ્યા ને એક નાખવાનું છે લીલું મરચું. લીલા મરચાં આપણે આમાં બહુ નથી ઝાઝા ને નાખવાના, એક જ નાખવાનું છે. ટમેટા આપણે બે નાખ્યા છે એમાં.
તો કન્ટિન્યુ આવી રીતનું કટિંગ કર્યું છે ને આવી રીતનું કટિંગ કરજો નાની સાઈઝનું તો વધારે ફાયદો પડશે ને હાવ રેબેડી નહીં કરતા પાછા આવી રીતનું કટિંગ કરજો તો અનુકૂળ પડશે.
મસાલો આપણો મોળાને કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આપણે શરૂઆત કરી દઈએ રેસીપી બનાવવાની. આપણે તવી મૂકી દીધું છે, નાખવાનું છે તેલ એમાં. તો પહેલાં તેલ નાખી દઈએ.
તો એટલું કંઈક આપણે તેલ નાખ્યું છે.
તો આપણું તેલ ગરમ નથી થવા દેવાનું, આપણે ટમેટા અને લીલા મરચાં આપણે મોળેલા છે એ નાખી દેવાના છે એમાં.
આને પકાવવાનું છે કે
પકાવવાનું છે પણ આપણે ટમેટા હા આમાં ભાંગી નથી નાખવાના, આવડું આવડું કટિંગ રાખવાનું છે.
ખાલી ગરમ થાય ને એની જેમ પકાવવાનું છે ને થોડું પાકી જાય ને પછી તમને અપડેટ આપી આલો ગાઈસ.
આપણે ટમેટા થોડાક સડી જશે ને હવે આપણે એમાં નાખવાનું છે નિમક. તો આપણે નિમક નખાઈ ગયું છે ને હવે આપણે જે મસાલો નાખવાનો હોય એ બધો મસાલો નાખી દેવાનો છે એમાં. આપણે નાખી દેવાનો છે આખા બાજ્યા. પછી આપણે નાખવાની છે હળદર,
મીઠું નાખી દીધું, આખા ભાજિયા નાખી દીધા, હળદર નાખી દીધી અને હવે પછી શું નાખવાનું છે એ મને ખબર નથી, તો તમને ખબર નહીં હોય.
આદુ લસણનું પેસ્ટ.
જોવો, આદુ લસણનું પેસ્ટ નાખવાનું છે. કન્ટિન્યુ જોઈએ તો ખબર પડે, નકર તો શું ખબર પડે કો ગાઈસ. હવે શું નાખવાનું છે?
આપણે થોડુંક એવું નાખવાનું છે આખું જીરું. આપણે પાસે ધાણા જીરું નથી એટલે આખું જીરું નાખવાનું છે.
ધાણા જીરું નથી, એની જગ્યાએ આખું જીરું નાખી દીધું છે ગાઈસ. અને કન્ટિન્યુ આને મિક્સ કરી લે છે એટલે કે થોડુંક
મિક્સ કરી નાખીને આપણે થોડુંક જ પાકવા દેવાનું છે. હજી આપણે ટમેટાના થોડા છે કે આખા આખા રાખવાના છે, આપણે શેપી નથી નાખવાના, એમાં ભાંગી નથી નાખવાના.
ચાલો તો ગાઈસ હવે થોડુંક પાકી જવા દઈએ કા.
હા, નાખી દેવાનો છે ચિકન મસાલો થોડોક.
હોય તો નાખી શકો, મસાલો નાખો તો સ્વાદ બે કઈ વધારે આવે એમ હોય આમાં, બીજું તો કઈ હોય નહીં. અને હવે નાખવાનું છે લાલ મરચું.
હા,
બધું નાખાઈ જાય પછી લાલ મરચું નાખી દેવાનું.
તો આપણે લાલ મરચું પણ નાખી દઈશું.
અને એ પાછું કોરું ભેળવેલું હોય તો નાખી શકો, બાકી અમારે તો કોરું હતું એટલે નાખ્યું ગાઈસ, ભેળવેલું નહોતું. તો મરચું આપણે નાખ્યું, એ બધું પાકવા દેવાનું છે અને પકાવવાનું છે, બળી ન જાય ત્યાં લગન. તો ફેમિલી આપણું મરચું બધું પાકી ગયું છે.
મરચું તો મરચું મસ્ત પાકી ગયું છે ને હવે આપણે મૂકી દેવાના છે એમાં ગુમલા. તો આવી રીતના આપણે ગુમલા મૂકી દેવાના છે અને પછી આપણે કેવી રીતના કાંટા કાઢશું એ તમે જોજો. હજી તમે ઠેઠ સુધી વિડીયો બનાવી લેજો તો તમને જોવા મળશે.
જાણમાં અને જોવા મળી જશે કા.
હા,
તો આવી રીતના મેકાઈ જશે ગુમલા ગાઈસ. વાહ.
તો આવી રીતના આપણે ગુમલા મૂકી દીધા છે. હવે આપણે ઢાંકી દેવાના છે.
એ લે ગાઈસ બોલો, આ તવિયાને મેં થાળી ગળી જઈને થાળી ઢાંકી દીધી. તો હવે પછી મારા વાલા આપણે કન્ટિન્યુ આમને પાકવા દેવાનું છે, કાંઈ હળી કરવાનું નથી. મિલેટ 2 મિનિટ કે 3 મિનિટ,
હા, ઘડીક પાકવા દેવાનું છે.
અડધી મિનિટ, મિનિટ, 2 મિનિટ કે 3 મિનિટ.
આપણે ગુમલા પાકે ને ત્યાં સુધીમાં લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હોય ને તો ચેનલમાં નવી વખત આવે ને તો સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી નાખજો, કેમ કે આપણે હમણાં 50K થવાના છે ને ફટાફટ 50K પૂરા કરવાના છે, તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
50K થાય ને તેથી તમને નવીન યુનિક વસ્તુ જોવા મળશે. એક વસ્તુ કા ગમે એ કંઈક કરશું આપણે અલગ.
હા,
તો ફટાફટ રેસીપી બની રહી છે ફેમિલી. આપણે હવે ખોલવાનું છે, કેમ છું કેમ નહીં જોવાનું છે ગાઈસ. વાહ ભાઈ જુઓ તો મસ્ત મસ્ત ગુમલા આપણે અડધા અડધા પાકી જાય છે કદાચ નહીં.
તો અડધા અડધા ગુમલા આપણે પાકી ગયેલા છે, મસ્ત મસ્ત જુઓ જોઈ શકતા હશો.
સોટી ગયું તો ગાઈસ, સોટ્યું નથી અને આપણે પાણી નથી નામ્યું અને પાણી નામવાનું નથી, તોય તેને આવી રીતનું કંઈક દેખાય છે અને થઈ ગયું છે પાણી.
નહીં? હા,
પાણી છે ને ગાઈસ વધ્યું છે હવે ગુમલામાં પાણી હોય કે
પાણી આમાં વધે તે આપણે પાણી નામવાનું ન હોય, આમાં ટીપું પાણી ન નામવાનું હોય કોઈ જ દે. હા
અને પાણી નામીને બનાવતા છે, અમુક બનાવતા હોય બનાવતા હોય, બાકી અમે પાણી નામી નથી બનાવતા, અમે પાણી વગરનું બનાવી.
હા
પછી આખા ગુમલાના ફોડવા રાખવા હોય તો એ રાખી શકો, પછી આમનામ તમે રાખવા હોય તો એ રાખી શકો. અને આપણે જોઈએ છીએ આમનામ તમને બતાવી કે ગુમલાના કાંટા કાઢીને બતાવી, કાંઈકનું કાંઈક દેશી જુગાડ કરીશું, મસ્ત મને મસ્ત બનાવીશું અને હલાઈ લખી અને પછી પાછું વ્યવસ્થિત ઢાંકી દેવાનું છે હતું એમ.
હા, જો આપણે ઢાંકી દીધું છે પાછું.
સો પાછું ઢાંકી દીધું છે. અને ગાઈસ કોર બગડી પણ એ તો થાળીમાં તો પાણી આવે તો ખરું જ, પાણી ગુમલામાં વધ્યું તો. એ ઉભા રહો ને યાર, તમે તો બહુ કરી હવે.
મોટો પાડો તો એ છે, અમે દુકાન હતા તે કી જતો તુલા મિલી મેં ગાટ કાઢવા મેરા હસી મેં તો ગાટ કાઢવા મેરા.
કેમ પણ એક નંબર છે બોલવામાં મારી ઘડે એ.
મોટો પાડો તો
આ સડે ત્યાં સુધીમાં લાઈક કરી દેજો. હાલો,
ભેં હતી હે ઈ આમ ભાગી યાકડી ને પછી હે આમ તો આમ દઈ દાંત કાઢવા મે હું આપતી તા આમ કે
તારે કઈ કહેવાનું છે ભાઈ? એ ધનજીભાઈ ઉભો રહો ભાઈ, તમારે કઈ કહેવાનું છે ભાઈ? હવે એક હાટો હું બાકી રાખું, તારે બોલું બોલી જા. એનું મોઢું લાલ થઈ ગયું કઈ. જો શું ખાતા?
મૂળા.
ભૂંગળા ખાઈને આવ્યા તો કાંઈ વાંધો નહીં. ચાલો તો સડે ત્યાં સુધી લાઈક કરી દેજો.
તો ફેમિલી આપણે જો ખોલી નાખ્યું છે ને આવી રીતના આપણે હલાવવાનું કામ શરૂ છે. કેમ કે હવે પછી આનું પાણી બધું હોય કે એ ગુમલામાં પાણી બધું નીકળી ગયું હોય, ખાલી માટી માટી જ રહી હોય ને પાણી જો આવી રીતનું એટલું પાણી આપણે રાખવાનું છે ને જો આવી રીતના હલાવવાનું છે થોડું થોડું કરી.
ઊભી રે, મારો વારો દે.
અને આપણે છે ને કાંટા કાઢવાનું કહેતા હતા, પણ આપણી પાસે છે ને સીપીઓ સડ્યો નથી. અત્યારે છોકરાએ સીપીઓ ખોઈ નાખેલો છે, એટલે આપણે કાંટા નહીં કાઢીએ ને આખે આખા આમને ને આમને રહેવા દઈશું. અને આની પછી એટલે આપણે રેસીપી બનાવીશું એ આપણે છે ને કાંટા કાઢીને તમને દેખાડશું. તો આપણે જો આવી રીતના હલાવતું જવાનું છે થોડું થોડું,
અને રસો તમે જો એક દેશો મસ્ત ગ્રેવી સાથે બની ગયો.
અને જેટલો આપણે રસો રાખવો હોય એટલો રસો રાખી શકશો. અમારે મસ્ત મજાના ગુમલા પણ જો સડીને કમ્પ્લીટ થઈ ગયા છે. હાવ તમે જોઈ શકતા હશો. જો
કે માંસ હે ના, માંસ में से પાણી બહોત.
હા, અને આમાંથી છે ને આપણે આખે આખા કાંટા ઉતારવાના હતા, પણ આપણી પાસે સીપીઓ જડ્યો નહીં એટલે આપણે ઉતારવાના નથી. અને આની પછી આપણે ક્યારેક પાછા વિડીયો બનાવી નાખીએ, એમાં આખે આખા ગુમલાના આખે આખા ઊભે ઊભા કાંટા આપણે કાઢીને દેખાડશું.
હા લે બોલો ગાઈસ.
જો આવી રીતના આપણે મસ્ત મજાની રેસીપી ચડી ગઈ છે. હવે આપણે ગેસ કરી દેવાનું છે બેન, આપણે રાખવાનો છે એટલો રસો. અને અમે હવે આમાં જે કાંઈ મસાલો નાખવાનો હોય, ખાંડેલા બાદિયા અને કોથમરી એવું નાખી દેવાનું. અને હવે <laughs> આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, આવજો, બાય બાય.